પેલા કુંદનભાઈનો ફોન આવ્યો હો કે લાડવા બનાવીએ ઘરે, તો કે બધા આવો કે બધા ભેગા થઈને, તો કે હા જીએ, બધા બોલાયા તો હવે આવો તો બધા ભેગા થઈને જઈએ, હાથી દીધે લાડવા બનાવી દઈએ. તે મદદ તો કરાય, ખર્ચો કુંદનભાઈ કરે પણ આપણે મદદ તો કરાવવી પડે ને. જી આપણે મદદ કરવા શું થાય, પુણ્યનું કોમ આ તો.
પૈસા નહીં મળતા, તમે ટાઈમે આવતા નહીં.
એટલે બધા સાગુબાના બધા કીધું પછી કે કેટલા રહ્યા છે ઘર આવો તો જઈએ.
બરાબર ને રોમભાઈ?
પેલા કુંદનભાઈ કઈના આવીને બેસી રહ્યા,
હવે તમારે મોબાઈલ નંબર કાઢી નાખ્યો.
તે ના હોય તો ફટાફટ જઈએ.
તમે મોબાઈલ નંબર કાઢી નાખ્યો કાળા. કરવાજીનો ફોન આવ્યો છે, હું કોમ અત્યારે ઉતરેણે નેટ બેઠા હોય. જઈએ વાત દે. અલ્યા તમે તો ઠઠારો કરીને બેઠા હો, હું હતું ફોન કર્યો કયો?
અરે પણ તમે તો કઈનું કહેવડાવ્યું હો?
અલ્યા ભાઈ
તો લે હેડો, પેલા કુંદનભાઈ આવીને બેઠા યાર, ગમે તેવા સાહેબ કહેવાય યાર, આપણે યાર એમને બેહા ના રખાય.
ઘેર. હા સાહેબ સાચી વાત તમારી જેવી, પણ હવે ઘેર ડૂસીને બધું પેલું લાવતા હતો એટલે
જો આપણે કોઈ રૂપિયો ખર્ચો કરીએ, બધો ખર્ચો કરે તો પણ આપણે મદદ કરવા શું જાય?
બરાબર. હા તે હવે પેલા શાક.
એટલે આપણે બધા ભાઈઓ ભેગા થઈ જઈએ તો એમનું સારું લાગે, આપણો પૂરનો રસ્તો છે, આપણે કોમ કરીએ અને હંગાત યાર હંગાત લાડવા આપણે બનાવીને કૂતરાને ખવડાવી આવી, એમને હંગાત જવું પડે આપણે.
હા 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 તમારી વાત સાચી, બરાબર. હા હા પુણ્યનું કોમ સાહેબ, આપણે પેલા સાગુભાઈને કહેતા આવીએ.
તો બધા એમને આપણે ચાણ કીધું છે કે હું આવું લાડવા બનાવવા કે હવે હું બોલાવ.
હા તો આપણે જઈએ.
અરે સાગુભા લે હેડજો. અરે કાળિયા હેડ હેડ, ઘરમાં આખો દાવ કે રહ્યા નહીં તો કાવ હેડ ઘડી જતા રે.
હા કાકા, પતંગ ચગાવું તો ઉપર.
હા જબરો ઠાઠ કર્યો મને તો જુઓ.
આ તો હીરો જેવા થઈને ફરે.
બોલો જગાબા,
હા એ કાકાની વાત આવી તમારી, કરીએ.
પીવું પોણી પોણી પીવું?
લાય પાણી લાય.
લાવો થોડું પાણી પીએ. સાગુભાઈ ટપકો પાડો.
અલે એ છે કે મોટા વડાળો છે કે શું કરે છે કે હેડતો નહીં.
અલ્યા એવું ના કહેશો, પાહો કાયો તો.
ઓમ ખાવા આવશે, ઓમ મારું પેટ કઈ ને ઓમ ઓમ.
હા પણ એવું ના આવે, એવું એવું ના કહેતા નહીં તો કાયો તો અલ્યા આવશો જ નહીં.
એટલે હું તો એવું જ કહું, મોટા વડાળો ના થાય કે ઓમ ખાવા. આ જોજે ને કૂતરોના લાડવા ખાવા બે ખાઈ જશે.
હા પાણી પી લો પેલા.
આ પીવો. પણ લખા ડોહાને કીધું કોઈ
કાકા મારું કોણ, હું પતંગ ચગાવું
હમણાં માર ખાવી કું તારે? હા માર ખાવી?
તો તમે નહીં જતા.
ઉભો રહેવા શાંતિ, એ કોમ કરવાનું
બહુ ચોપ બહુ ચોપલું આ છોકરો ને કોઈ જોતું નહીં, બારીઓ બે હતો ને.
જોર આવે દોઢ કોમ કરતા એટલે અત્યારે તૈયાર થઈ ગયા વેલા વેલા. લાવ તમે હેઠું મેલ્યા વગર. પેલા લાલા બાને કીધું એ તૈયાર નહીં થતા.
લાલાભાઈ લાલાભાઈ કહેજો પી બી ના આવે અત્યારે આ કૂતર પૂન કહેવાય એટલે નકમ એટલે કહેજો બા
હેલો એ વધારે ચાખી જાય. આ તો કેવું, આ તો ભાઈ આ બધું મારા આગળ નહીં ચાલે બધું.
દારૂ પીધો તો ના.
ના જવા દે છે કળવાબાને કહેતા હતા એવું કર્યું લાડવાનું.
હા, હું હતું કરવા બા કેમ તડકો?
આવો આવો, એ જવાનું હવે લાડવા બનાવવા.
હો હો હા
હા, બેહો જી, આવો.
આવો સાહેબ.
હા
હા, બેહો. હવે લખાવા આવો જી.
હા, કશું આપણે
કાકા, ખાટલો ભાગી નહીં જાય ને આપણો?
ના ના,
અલે આ ખાટલા વાળી ના જોવી હોય તો કોક દા કદી બધી તહેવારના દાડા આયા તો ખાટલો ભાઈ જાય જો.
ટપુડા, કેટલા રહ્યો?
આ રહ્યો.
ઓય, હું જઈને આવું હું લાડવા બનાવવા.
ચો હું આવું
તારા હું કામ હ?
હંગાત પતંગ ચગાવતો પણ હંગાત આવું.
એ ખાવા નહીં જતો હું કોઈ.
લો હે, હું આવું પણ
લે ખા.
પેલો પતંગ જાય.
અલે આમ ઓ ચગાવ રે.
આ શેળો શેળો
આ દોઢો દોઢો ના હેડે, ખરખો હેડ ક.
આ પતંગ જોવો.
લઈ આલે નહીં કર જ હમૂર્તિ નહીં. નો કરવા કરવા પણ ઘરે જવાનું હ.
આ પંદર બે થોડો હોય.
એ તો એકન જ બે હતા, લખા વગર ચો જવાના હતા.
હા, આવો લખાબા, આવો આવો. અલ્યા તું ચો જતો?
તમારા હવ શેર આવવાનું હો.
પતંગ ચગાવ,
આયો કે ના આયો?
આયા હો, બેહો ઘડી કહો હેડવાનું.
બેહું નહીં, હેડજો.
એ તું ફોન મેલ, લેણો લેજો લેણો.
પતંગ લાયો ને લાલભાન વીક
ચલા લાયો તું વિહાર લાયો? મને તો કાકાએ પચાસ પતંગ લઈ આવ્યા.
એ તો આવશે, હવે આવશે, હેડો
તા કાકો બધું લઈ આલ.
હેડો આવો. કોન્ટેક્ટ કર્યા વગર આયા હો કેટલી.
પતંગ પતંગ હાથે કરી લોરાવાન કરે હ કે છોકરાને?
હા, હેડો.
તું ચો જતો લ્યા, દેખાતો નતો.
તો આયો લૂંટવા.
હા, હું લૂંટવા લૂંટાતા છે પતંગ લઈ લ્યા હો.
એટલે કૂતરા માટે લાડવા હો.
હા, કૂતરા માટે જ નતા, આપણા માટે થોડા.
લાવ વરે હવે જો આયા કરવા બાને.
હું હા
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 તમને તો લાડવા બનાવવા બોલાયા હતા, ખાવા નતા બોલાયા. પડી ગયા છે આયા.
હા, આયા આયા.
હા, આયા આયા, લ્યો લાવો.
હવે શું કામ કરીએ?
આગળ આગળ સાહેબ, આગળ તમે સાહેબ, આગળ આવો, અમે કરી દઈએ.
તો બેહી જશો, તો બેહી જો.
આવો બે જો બાજુ માં જાડો માર.
આગળ કરવા તમે કૂટવા બેહો, લખાબા તમે આવાજ ખોટવા બેહો.
કરવા કરવા બંધ તરવા બેહાડો કે
ના ના, એમને નહીં ફાવતું, કારીગર લાયા તો.
હા, હું હું તળું લાવો.
એટલે નાખી દે હે નકર.
આવો આવો તરવા આવો.
લાવો એવો સાડી.
જગામાં બેસી જાઓ તમે.
હા લ્યો, આગળ તમે.
બે જો બે જો
આ મોબાઈલ કનો ભાઈ લ્યો. અલ્યા લે ને ભાઈ, ફોન લઈને આવી છું.
ઢાળવાન કરો.
લખાબા પેલી બાર તમે પેલી ખોડા પાડીને કૂટો.
એટલે કૂતરો ઓલે હો, તમારો ઓલે નહીં પાવું જો.
હા, કૂતરો ઓલે જ છે, અમે નહીં ખાઈએ.
અરે બકાવો બંધ કરો ને.
અમાર તો ઘેર બનાવ્યો હો લાડવા.
ડોશી
મોતી આયા દવા પાણી હોર રાખજો, પાછ બીજામ ખાલી ઘેર ન લઈ જાય.
હા, કરવા કોઈ નક્કી નહીં.
ડોહાના લો કાળા ખોણી આલો ડોહાના લખા ડોહાના લો.
લાવ
આલો હાલો.
આ લખાભાઈ ધોકો હારો નહીં બે બોલાય ઓમ ઓમ બે હોય.
ટપુ આવતો હોય. ટપુ કરાવો.
આ છોકરો જગામાનો
પાણી પીવડાય તે બધાને પાણી પીવડાય. પાણી પડી જાય છોકરા.
ઓ બટી પોણી પાઓ, બટી પોણી પાઓ.
બધો પાણી પડી જાય લે. આ પાણી રહ્યું. એ પેલો જગ પડે પાણી પર થાય.
તમારો અલા ને હું એક જગામાનો હતો, મને ખબર નથી.
મારો હલકા કાયમથી
મુઠે પહેરાયો.
તમે હલકો મને ના કહેશો બહુ.
બધા તળવા બે ચશ્મા પહેરાય નહીં.
તો પહેરવા પડે તો મોજો પડે.
જો મોતિયા ઉતરા ઉતરાયા ભાઈ,
મારે નહીં પીવું તાર કાકા ના.
કરવામાં મોતિયા ઉતરાયા.
હા,
જગુભા કે જગુભા બા પેલા
હાલો સાહેબ ને પેલા હાલો. સાહેબે સારું કામ કર્યું પૂનનું, કુતરા માટે લાડવા બનાવવાનું.
કોમે જ નહીં કરતા, ખાનારા જ તો બે હાથે.
તમે તો કાલ બે જણા ઉઘરો જ્યાં હતા ગામમાં
એ ગામમાં ગયા તમારું કર્યું તમે પૈસા લઈ લીધા.
હજુ પાણી યાદમાં હો ભાઈ આ
તો લીધા બધું જેટલું દોણા બોણા તમે નાખ્યા ને હવાના પોરમાં તમારા ઘેર દોણા આલવા આવ્યો તો
પૈસા કીધા કાલ્યા,
કેટલા હાલ્યા છે દોણા?
ઓલા કૂતરો પૈસા ના ખાઈ ગયા હોય.
પૈસા ખાઈ ગયા, પાંચસો રૂપિયા કીધા ગાલ્યા બાપને બેટાએ.
ખાઈ ગયા. અલા ગઈ સાલે એવું કર્યું તું.
આવ્યો છું ઉઘરાવા.
દર વખતે તમે છોકરોને આવો હો.
ના ના, હું નતો, બીજો કોઈ ભાઈ આવ્યો તો.
અલા તમે જ હતા.
લ્યો ભાઈ.
ના ના, હું ચો ઉઘરાવું એવું હોય.
અલા મી ભાડે હતા.
તું તો નક્કી જ.
કાકા,
ઓ ઝાડો છે ને ભોલા વગર.
ઓય બે આ ખોટવા બે
પતંગ આવ્યો તો.
અલ્યા છોકરા છે પતંગ પતંગ કરી રહ્યો.
બેસતાય નહીં આવડતું.
અલા ભાઈ ટપુ તું ખોલાય.
એ
આ ઓછો ધુમાડો હોય એટલે દસમાં બે.
ખોડ હરખું.
અલ્યા કરવા બા, આ તમારા છોકરાને તો તમે જબરો દે હારો યાર.
હા
જો ખાટલા બેસી ગયો,
તો હા, અલા હવે કોમ કરવા નહીં આવ્યો
ઊભો કરો. આ ચશ્મા બસમાં પહેરીને આયા હો.
આમ ગોડા
અલા કોમ કર ભાઈ,
કોમ તો કરતો જ નહીં હોય. બેહારો વચ્ચે ને બેહારો વચ્ચે.
કોમ કર.
બે ક બે.
લ્યો ચશ્મા બસમાં પહેરીને આવી ગયા. કઈ કરવા?
તમને નહીં ગમતું કુ ચશ્મા પહેરેથી?
અરે પેલા બે જણા પેલા તો ભાગ નાખ્યો અંદર તો ટોકર ભાગી દો લે.
ભલે આ બધા છોકરા કોમ કરે, તમારા છોકરાને કેમ આવું કરો?
અરે પેલા ટોકરમાં ટોકરી બે જાય ટપુ.
બેહો છોકરા.
ઘણા પેલો ટોકર ભાગજો બે જણા.
એ બે ભાગીના જૂના ભાગી
આ તમને હવે ખાવાની પૂરા ફોન કરો.
લૂંટવા નહીં જાવ તારે. ભાગવાનું કરવા બે જણા. નહીં લૂંટવા જવું હમણાં તારે. જો ને તો.
હા લ્યો, લુગડો પહેરીને આવી ગયા ઠાઠમાં.
તો બે નકર ઊભા થઈ જાઓ લેજો.
તાપમાં નહીં લે.
અરે લવ લવ
એ હા જવું તમારે.
મારા શું કોમ લ્યો, મારા કોમ લ્યો.
લા
અરે કાકા હોય બેહને તું લ્યો, મારા
લા
જઈને આવો
થોડું કોમ.
તો હેડ્યા.
હા હોય બેહું.
જઈને આવજો જલ્દી પાછા.
કાકુબા આયા હો.
ઊંડા કોમમાં પાછા ખસી ના જતા.
એ કે મને ઈ કે તમને આવડતું નહીં તો આપણો હાથે કઈ ઊભું થઈ જવું સારું.
અલ્યા પણ થોડો કાચો રહેતો હતો
કેવું તો પડે, અમારું કામ ના ગમે એટલે ઊભા થઈ ગયા અમે તો. બીજું હા તમારે
ઓય બેહો આપડે.
ઓમ ના જોર આવે એમ કયો હર ઉપર ના ઉભા થયા લાગે.
જોડે નહીં જોડાવતું. લાવો ધોકો, લાવો હા ખાલી
એ તો એ મોટા એટલે બેહવા દેવું પડે.
લાવો ધોકો લાવો. હા આગેવાન કહેવાય.
હા
હા અરે અડી ગયો તમને. લાવો હવે ખાલી હું ઓય લાવો માં પાસે નહીં ભાગો, લાવો ખાલી લાવો.
અલ્યા ધોકો ભાગી નાખ્યો મારો.
બરોબર તમે ભરો ખાલી, ખાલી ભરો ને તમે.
ફોડો નહીં ફોડવાનો.
હાથ ભાગી જશે, દવાખાને લઈ જાય.
ગરમ લાઈ જેવું છે.
આ કરો તો આ દહ આજ તો નાખે પાછું નહીં જલ્દી કરતો
એ છોકરા ભટકા ભર,
પાછું કેવું જાય
ઉભા રહો કે ભાગવા દ્યો કા. ચશ્મામાં દેખાતું નહીં કુ.
જલ્દી ભરો, જલ્દી ભરો.
આ નાખો તો નહીં તમે ઉપર બળી ગયા.
કોકની કોથળીમાં આવે એવું
બોલવામાં ફોન રાખ, આ પેલો ડોહો તો નકમો છે. અલકઈઓ મારવા આવી ગયા, ચશ્મા બસમા પહેરી.
હું બોલો હો,
કશું નહીં, આ તો અમારી વાતો ચાલે.
આપણે ખોદની જ થાય.
ધોકો જોયો હો?
ના ના, એવી વાત નહીં, પૂછો ને છોકરા.
નકર અધિકારી ના તો ઉતરેન બગાડ નાખે તમારી હમણાં હાલ.
અલ્યા ધોકો મૂકજો, આપડે નહીં ખૂન કરવાનું હોય કોઈ.
અલ્યા કોમ કરો, બોલ્યા વગર કોમ કરો. હળો કોમ કરો, બોલ્યા વગર કોમ કરો. ઉઠો હળો.
એટલે આવે હાથ ભાગવાના.
એટલે હાથ ઉપર આવશે લે આ.
અલે આડી ગયું.
અલ્યા તમે ચશ્મા કાઢીને કૂટો ને ભાઈ યાર.
અલે એ
અલ્યા અલ્યા ઓય દઉં. હા લ્યો લ્યો લ્યો.
ધોકું બોકું હોય
એવડો મોટો ધોકો કોમમાં ના આવે.
હા, તમે ઘેર જજો, જાઓ ડોશી રાહ જોઈને જજો ઘેર.
હા
તાણ કોકના માથામાં ધોકો વગાડશો. હા, ડોશીની રી હોય કાઢો.
ના ના બેઠો.
કોમચંદ બે કૂટે જ હોય.
હા, ઓ લખાભા, અમુક કુટાવો ને નહીં, આ કશા ચશ્મા પહેરીને આવી ગયું ભાઈ.
હરખું કૂટો. અલ્યા
ઓમ દે ઓમ તારા તારા પતંગ ને બતંગ કાઢ નાખી.
હા
ઓય બેહાન કર.
પેલો આયો પતંગ છે ને.
હા પૈસા લાયા.
એ છોકરા પર ભગવાન કરજે, થોડું સળવા દે ભાગ.
A few moments later.
લે લે
હા, લે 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 લે.
અરે ઓય તો નાખો
કોકને નાખેલા હા નહીં, હવે નવી ચાટે નાખવા દે.
નાખો તો ભલે નાખેલા હોય કઈ નાખવાના જ છે, ક્યાં નહીં લઈ જવાના તમારે,
હા, ઈ નાખું કરવા પા. ના ના ના, હોય નાખું.
એમને ઘરે ખાવા લઈ જવા કુ.
ઘરે લઈ જવા કુ
ના ના, ઘેર નહીં લઈ જવા.
મને એવું લાગે.
આ વધારવાના જ ગણતરી લાગે ડોશીને ખવડાવવા.
હવે દેખાતી ચાટ નાખો એટલે કૂતરો ખાવા આવે.
હોવે ઘેર બી ડોસી ખાવા નાખો બે વધારે
કોઠા ચાટ હોય તને ખબર પડે. હા, લે હવે પેલા. ના ના, બહુ નહીં ભાઈ, ખોટો બગાડ થાય. બીજા ખાય નાખ.
નહીં બગાડશો તો નાખો. એક આ અધૂરી રાખું લ્યા,
આ ઘરે ખાવા માટે જ વધારવા.
અલ્યા ભાઈ નહીં ખાવા લખા ભા મારે.
મને એવું લાગે.
લે હાલો, તો આ બીજો કૂતરો આવજો.
કૂતરો ના ચાટ જોવાની હોય આપણે.
આ હુઆ પેલી સાઈડ.
ના ના, કૂતરોને બોલાવવા પડે ને, ચાટમાં ભાઈ પડે પડે હુકાઈ જાય. હા, લખાભા બૂમ પાડો.
હા હોય હોય
લે નાખો કરવા ભા, તમારા હાથે નાખો. હેલો, તમે નાખો.
તમે તો એકલા હો એટલે લાવું.
એમના મહેલામાં નાખશો, એમના મહેલામાં જવાનું જ છે ને.
અરે અધૂરી હા આવી નાખવા હોય લાડવા.
નાખો.
લે
हे भगवान, तेरी लीला
બરાબર કૂતરા બોલાવ ખરા.
લે લે,
अपरंपार है।
લે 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 લે, હા આયા જો, તમારા ના આયા લે.
કળવા પણ શરમ આવે કૂતરાને બોલાવતા. આ લે હેડો આવો, આ લખાબા મેલ્લા મેળો એ નાખતા આઈએ.
લે લે, હા હા લે.
લે આગળ થાવ ચોક, અમને કેળવા આવશે કૂતરો.
એટલે ના કરે બુડો.
પેલો ધોળિયો બેઠો તમારા જીવો તો.
એક તો દોવાન ઠેકડો નહીં ધોકો.
લે ઓય ના હો ઓય. લે લે
જો આવો હ પણ.
તમારે લાગે કૂતરો મારતા લાગો તમે, તમે કૂતરો મારતા લાગો છો એટલે.
લે લો એકલા હાડો.
હા, તમારા મહેલામાં આ સાહેબને કે નાખે હેડો.
હા સાહેબ આયા, સાહેબ ને કોણ નાખે સાહેબ? સાહેબ ને
અને તમારા મહેલામાં કૂતરો દેખાતો નહીં લાગતો
કૂતરો
નાખો સાહેબ હોય.
મન તો લાગે. જેડીઓ ભાઈ કૂતરો બીવાય.
ના ના ના,
હા હા, જેડીઓ ભાડીને બીવાય.
ઉંમર થઈ હેડાતું નહીં પડ્યો તો
હા નાખો નાખો, એક તો હાથ લા, તમે લાડો તો પકડો. તમારે જોઈને કૂતરો આવશે તરત તમારા મહેલાનો એટલે.
લખાબા નાખો
કૂતરા જાય કે કૂતરા અમાર જોઈને આવે?
આ
બરોબર ને. હવે પેલી સાઈડ જઈએ.
અને આવું ને આવું પૂન કરતા રહેજો.
હા
ઓહો, બારે મહિના લેવાનો પેલા બેન જોડે જતા આવીએ એમના તો.
હા, લે
આ નાખો સાહેબ, નાખો કૂતરા કોઈ નાખો સાહેબ,
લે લે
નાખો નાખો નાખો.
લે લે લે
હા, એ આવો કૂતરું તમારથી બીવાતું લાગે.
તમે તો ઓકા થઈ ગયા આખા.
હા, સાહેબને કહું હોય નીચે નાખો.
ઓ આખા ઓકા ઓમ થઈ
તમાર તો ખાવા તો નહીં કે.
ના ના ભાઈ,
ચાકુ લાગે.
લે લે.
લે હવે પછી ખા કૂતરું. આપણે ભાડીને બીવાય કૂતરું, બધાને ભાડીને.
જય માતાજી મિત્રો, આજે ઉત્તરાયણ નિમિત્તે અમે Jaslapur na chhoraની ચેનલમાં અજુબા નિમિત્તે કૂતરાઓનો મસ્ત લાડવાનું આયોજન કર્યું હતું અને કૂતરાઓને લાડવા ખવડાયા છે આજે. અને અમારા અજુભાને આત્માને શાંતિ મળે એ બાબતે અમે આજે પુણ્યનું કામ કરેલ છે. જે બાબતે આ Jaslapur na chhora ચેનલને દરેક લોકોએ લાઈક અને સબસ્ક્રાઈબ કરવા માટે અમારી નમ્ર અપીલ છે. જય માતાજી મિત્રો.